અરે, બે દિવસ પછી માં દશામાના વ્રત છે અને શીનુ એના પિયર છે, એને લેતા આવશું અને મા દશામાની અમે દસ દિવસ બંને સેવા કરીશું અને મા દશામાં અમારી દશા જરૂર સુધારશે. અરે, હું ઊંઘમાં બોલી રહ્યો હતો? અરે, આ તો મા દશામાના વ્રત બે દિવસ પછી આવી રહ્યા છે, એટલે માએ મને સપનામાં આવીને કીધું છે કે તારી પત્નીને તેડી આવજે એવો. ચલો ત્યારે અશ્વિનભાઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ અને શીનુને લેવા.
આવો અશ્વિનજી, કેમ આવ્યા?
હું શીનુને તેડવા આવ્યો છું, બે દિવસ પછી દશામાના વ્રત છે એટલે.
ભલે રહ્યા વ્રત, અમે દશામાને માનતા જ નથી. શીનુને એમ નહીં મૂકીએ. જેવા આવ્યા એવા ઘરે પાછા જતા રહો.
એ શીનુ, તારે આવવાનું છે કે નહીં? તારે આવવું છે કે નહીં?
હા, આવવું છે. મને તમારા વગર ઘડીકે પણ નહીં ફાવતું.
અરે ઓય, તારે નથી જવાનું, છાનીમાની કામ કર જા.
હવે બહુ થઈ ગયું હો, હવે સહન નહીં કરું, સીધો વાર જ કરીશ.
એ તું ક્યાં કોને કોના ઘરે બોલી રહ્યો છે તેનું તને ભાન છે કે નહીં?
તો પ્રેમથી લઈ જવા દો.
નથી મૂકવાની, થાય એ કરી લો. અને એ તું ઘરમાં જા.
ચાલ શીનુ, હું જોઉં છું કેવા નથી આવવા દેતા તને.
જવા દો તમે એમને, ભલે લઈ જતો, પછી જોઈ લેશું આપણે એને.
શીનુ, બે દિવસ પછી દશામાના વ્રત છે, ખબર છે કે નહીં?
હા, ખબર છે.
એવું એમ?
હા.
તો તું બેસ શીનુ, હું બજારમાંથી મા દશામાની મૂર્તિ અને પૂજાપો લઈને આવું. કાલે બહુ ભીડ હશે બજારમાં, એટલે આજે લઈને આવું રો.
હા, સારું, જતા આવો. કંઈક ખાવાનું લેતા આવજો.
હા, સારું.
અરે મમ્મી પપ્પા, કેમ આમ મૂડ ઓફ કરીને બેઠા છો?
અરે દીકરા, આજે ના થવાનું થઈ ગયું.
પણ શું થયું? ના થવાનું એ તો કહો.
પેલો અશ્વિન આવીને શીનુને લઈ ગયો અને તારા પપ્પાને એને પાટો મારી અશ્વિને.
એ શું વાત કરે છે? એની આટલી હિંમત? હવે તો એને હું નહીં છોડું. ચાલો તમે શીનુને પાછા ઘરે લેતા આવીએ.
ના દીકરા, નથી જવું, રહેવા દે.
ના પપ્પા, ચાલો તમે. આમ ઘરે આવીને જબરજસ્તી તમને મારીને લઈ જાય એમ થોડું ચાલે.
ચાલો તમે. અરે ઓય, તને શરમ આવે છે કે નહીં? આમ આવતી રહેશે. ચાલ તું ઘરે.
નથી આવવું. હું મારા પતિ જોડે રહું છું, એમાં તમને શું વાંધો છે? આમ અમને હેરાન કરો છો.
તું ડંપાસ કર્યા વણી ચાલ. અને અશ્વિન ક્યાં ગયો? એને મારા પપ્પાને લાત મારી છે.
એ ઘરે નહીં, નહીં તો તમે આટલું એ ના બોલી શકો.
એ શું કરે? એ નહીં મોટો વડાપ્રધાન.
તો આવવા દો, પછી તમારી ખબર છે.
અશોક, તું હવે આને લઈ લે આપણા ઘરે.
ચલ એ, નહીં તો હાથે ખસેડીને લઈ જઈશું. હવે ઘરની બહાર જ કાઢવી નથી, ભલે ને મોય મોય પડી રહી.
હે માં, મને કેમ મારા મમ્મી પપ્પા ભાઈ હેરાન કરે છે? કેમ મારા નસીબમાં આવું લખાયું છે? માં, મારા વારે આવો, પ્લીઝ મારા વારે આવો મારી માં.
શીનુ, એ શીનુ, આવડી ક્યાં ગઈ? હમ, આ બાર દુકાને કંઈક લેવા ગઈ છે, જવા દે તો મને બાર. અરે ભાઈ, તે શીનુને બહાર જતા જોઈ હતી?
આ ભાઈ, એના મમ્મી પપ્પા અને એનો ભાઈ હાથ પકડીને લઈ ગયા.
હા ભાઈ.
અરે તમે?
હા શીનુ. શીનુ, હવે મને એમ કહેતી તું, તને ઘરેથી કોણ જબરદસ્તીથી લાવ્યું?
આ અશોક મને મારીને લાયો.
હવે તું ચિંતા ના કર, હવે હું આવી ગયો છું. હવે જુઓ હું તમારા શું હાલ કરું છું. હવે ખબર પડી શીનુને હેરાન કરી એનું પરિણામ? ચલ શીનુ, આપણા ઘરે.
હા ચાલો.
અરે તમે આપણા મુખીને ફોન કરો અને આમને બંનેને મરાવી નાખો.
હા પપ્પા, હવે એવું જ કરવું પડશે. તમે ફોન કરો જલ્દી, નહીં તો આ નીકળી જશે.
હા, હું કરું છું. હેલો મુખી ડોન.
હા બોલો ભરતજી.
મારી દીકરીને અશ્વિન લઈને જાયરો છે, તમે એને બંનેને પતાવી નાખજો અને લાશ જંગલમાં નાખી દેજો.
હા સારું.
અને તમારા જેટલા પૈસા થતા હશે એટલા હું આપી દઈશ.
હા સારું, અમે આ તમારું કામ કરી નાખશું.
હા સારું, ઓકે. બહુ એને આપણને માર્યા, પણ આજે સીધો ઉપર જ જતો રહેશે.
હા પપ્પા, એ તમે સારું કર્યું.
અરે તમે જુઓ, એ આવી રહ્યા છે. ચાલો તોડી નાખો આમને.
અરે કોણ છો તમે લોકો?
એ બધું તારે જાણીને શું કરવું છે? એ પૂરા કરી નાખો અમને.
ઓકાત નથી હોમે નજરો લડાવવાની, વાતો કરે ખહુડિયા એમને મારવાની. એ ઓકાત નથી હોમે નજરો મળવાની, વાતો કરે ખહુડિયા એમને મારવાની. એ પછી આગળ પાછળ બુલેટ વચમાં ભાઈની છે, આગળ પાછળ બુલેટ વચમાં ભાઈની છે થાર. મારા ભાઈનો ઠાટ જોઈ ભડકે પડ્યું છે બજાર. સાહિલ ભાઈનો ઠાટ જોઈ ભડકે પડ્યું છે બજાર, પડ્યું છે બજાર. વાહ મારું પાલક, વાહ કોલવડા. વાહ ઝડપ, વાહ ખોડિયાર, આ મારું એસપી રણાસણ, વાહ. ઓ ચાર જણા ચોકે બેહી વાતો કરે છે, સોહિલા રૂપિયા પોણી જેમ વાપરે છે. ચાર જણા ચોકે બેહી વાત.
ચાલ શીનુ.
હેલો.
હા બોલો મુખી, કામ કરી નાખ્યું?
ના ભરતજી, એ બહુ ડેન્જર માણસ છે, એને અમને બધાને તોડી નાખ્યા.
હે, શું વાત કરો છો? તો હવે શું કરીશું?
અરે તમે ચિંતા ના કરો, અમે હવે બીજી આઈડિયાથી મારશું, તમે ચિંતા ના કરો.
હા, તમારે જે કરવું હોય તે કરજો, પણ એમને પતાવી નાખજો ગમે તેમ કરીને.
હા સારું, ઓકે.
બેસ શીનુ, આજે તો બધાને મારી મારીને થાકી ગયો.
પાણી પીવું છે?
હા લાવજે. સારું ચલ શીનુ, તું જમવાનું બનાવી દે અને કાલે તો માં દશામાના વ્રત છે અને માં દશામાની સ્થાપના કરવી પડશે.
હા અશ્વિન.
મોરાવાડીમાં તારી આખાએ મલક મથે મીઠી મીઠી મેરજો. મોરાવાડીમાં તારી આખાએ મલક મથે મીઠી મીઠી મેરજો.
મા તારે ખોડલે ખેલીએ રે, લીલા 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 લેરજો. જૂના તે જુગની જગતી જોગણી, જૂના તે જુગની જગતી જોગણી, તારી કૃપા ઘેર ઘેર જો. મોરાવાળી માં તારી અખાએ મલક મથે મીઠી મીઠી મેરજો.
હે મારી મીનાવાડી મહાદેવી, દશામાં આજથી માં તમારા વ્રત ચાલુ થાય છે, તો માં અમે તમારી દિલથી સેવા કરશું. માં દશામાં, અમારા પર હંમેશા તમારો હાથ રાખજો, અમને કાંઈક આંચ ના આવવા દેતા. અને બીજું માં, અમને અમારા મમ્મી અને પપ્પા અને એમનો દીકરો બહુ જ હેરાન કર્યા છે, તો માં અમારો સાથ સાંભળજે.
જય માં દશામાં. આજથી માં તમારા વ્રત ચાલુ થાય છે, તો માં અમે તમારા દસ દિવસ દિલથી સેવાઓ કરીશું. જય માં દશામાં.
દશામાની સ્થાપના તો થઈ ગઈ છે, ચાલો બજારમાં જતા આવીએ અને કંઈક ખરીદી કરતા આવીએ.
એવું એમ?
અને હા, ચલો કંઈક ગાર્ડનમાં ફરતા આવીએ.
હા તો ચલો.
અરે મમ્મી પપ્પા, ગજબ થઈ ગયો. આપણા જે ઠેલામાં પૈસા પડ્યા હતા ને એ કાગળ થઈ ગયા.
અરે દીકરા, આ શું થયું અચાનક?
આપણે શીનુને હેરાન કરી છે એટલે આપણા ઉપર દશામાં ક્રોધિત થયા હોય એવું લાગે છે.
હા, તમારી વાત સાચી છે અશ્વિન. સીનુને દશામાના વ્રત માટે લેવા આવ્યો હતો અને આપણે પ્રેમથી ના લઈ જવા દીધો, એટલે દશામાએ આપણા પૈસા કાગળ કરી નાખ્યા.
તો ચાલો પપ્પા, સીનુ અને અશ્વિનની આપણે માફી માંગવા અને દશામાને કહીએ કે અમે આવી ભૂલ કોઈ દિવસ નહીં કરીએ.
હા ચાલો.
મમ્મી તું હોય રે, હું અને પપ્પા જતાઈએ.
અરે ભાઈ, કાલે પેલો આપણાને મારી ગયો તો એ અને છોકરી બંને જઈ રહ્યા છે જલારામ પાર્ક સોસાયટી છે તે બાજુ.
તું એનો પીછો કર, અમે ત્યાં આવીએ છીએ.
હા સારું ભાઈ.
અરે પપ્પા, અશ્વિન અને શીનુ તો પેલા જાય રા.
હા એ જ છે, ચાલ દીકરા. અરે અશ્વિન, સીનુ અમને માફ કરી દો.
અરે અશ્વિન, શીનુ અમને માફ કરી દો.
અરે શું થયું પણ એ તો કહો.
અરે અમે શીનુની હેરાન કરી હતી ને એટલે અમારા ઉપર દશામાએ પરચો આપ્યો. અમારા બધા પૈસા કાગળ બની ગયા.
હા, એ તો થવાનું જ છે, એવું તમે કરો છો પેલા.
હવે અમે આવી ભૂલ કદી નહીં કરીએ અશ્વિન, અમને જવા દે.
એ ભરતજી, તે તો અમને મારવાનું કીધું તું ને પૈસાની લાલચ આપી હતી ને તું તો એમની સાથે છે.
સોરી ભાઈ, હવે એવું નથી કરવાનું, પણ તમે મને માફ કરી દેજો ભાઈ.
એમ થોડા અમે જવા દઈશું. તે અમને કીધું ને હવે ના પાડે છે એટલે હવે તને જ પૂરો કરી નાખીશું. એ મારી નાખો સાલાને.
અશ્વિન, તારો ખૂબ ખૂબ આભાર.
જાઓ, તમે મોજ કરો. ચાલ શીનુ, આપણે ઘરે.
હા, ચાલો.